કેટલીક વાર એવું લાગે છે કે જાણે કેટલીક સ્ત્રીઓના નસીબમાં વિધવા થવું લખાયેલું હોય પરંતુ શું આ માત્ર નસીબ છે કે તેની પાછળ કોઈ ઊંડું કારણ છે શું કોઈ શાપ છે જે સ્ત્રીને તેના પતિ પહેલાં એકલી કરી દે છે શું પત્ની જાણી જોઈને કે અજાણતા કંઈક એવું કરે છે જેની અસર તેના પતિ પર પડે છે એકવાર માતા પાર્વતીએ ભગવાન શિવજીને એક પ્રશ્ન પૂછ્યો તેમણે કહ્યું પ્રભુ શા માટે કેટલીક સ્ત્રીઓ અકાળે વિધવા થઈ જાય છે શિવજી આ વાત સાંભળી આશ્ચર્યચકિત થઈ ગયા અને કહ્યું પાર્વતી આજે અચાનક આ પ્રશ્ન કેમ પૂછો છો ત્યારે માતા પાર્વતીએ જવાબ આપ્યો જ્યારે હું તમને મળવા આવી રહી હતી ત્યારે મેં મૃત્યુલોકમાં એક વિચિત્ર દૃશ્ય જોયું ત્યાં ત્રણ સખીઓ હતી તેમાંથી બે અકાળે વિધવા થઈ ગઈ હતી તેમના ચહેરા પર દુઃખ પીડા અને એકલતા સ્પષ્ટ દેખાતી હતી પરંતુ ત્રીજી સ્ત્રી તેના પતિ સાથે સુખી જીવન જીવી રહી હતી મને સમજાયું નહીં કે આ ત્રણેયમાં શું તફાવત હતો આખરે આ બે સ્ત્રીઓએ એવું શું કર્યું કે તેમના પતિ તેમની પાસેથી છીનવાઈ ગયા અને તે એક સ્ત્રીએ એવું શું કર્યું કે તેના પતિ હજુ સુરક્ષિત છે માતા પાર્વતીએ આગળ કહ્યું આથી મારા મનમાં ત્રણ પ્રશ્નો ઊભા થયા છે શું કોઈ શાપ છે શું એવું કોઈ કામ છે જે સ્ત્રીએ ક્યારેય ન કરવું જોઈએ અને શું એવી કોઈ શક્તિ છે જે પતિનું રક્ષણ કરી શકે માતા પાર્વતીના આ શબ્દો સાંભળી ભગવાન શિવજીએ કહ્યું હે પાર્વતી તું નિશ્ચિંત થઈને તારા ત્રણ પ્રશ્ન પૂછ હું દરેક પ્રશ્નનો જવાબ એવી રીતે આપીશ કે તારું મન સંપૂર્ણ રીતે સંતુષ્ટ થઈ જશે ત્યારે માતા પાર્વતીએ વિનમ્રતાથી કહ્યું પ્રભુ મારો પ્રથમ પ્રશ્ન છે કઈ સ્ત્રી અકાળે વિધવા થઈ જાય છે અને આખું જીવન દુઃખમાં વિતાવે છે બીજો પ્રશ્ન કઈ સ્ત્રીને જીવનમાં ક્યારેય સુખ અને શાંતિ નથી મળતી અને ત્રીજો પ્રશ્ન એવી કઈ વસ્તુ છે જે પત્ની પોતાના પતિને માંગવા છતાં પણ નથી આપતી માતા પાર્વતીની ગંભીરતા જોઈ ભગવાન શિવજી બોલ્યા હે પાર્વતી જે ત્રણ સ્ત્રીઓ વિશે તું વાત કરે છે તેમાંથી બે ખરેખર અકાળે વિધવા થઈ ગઈ છે અને તેમનું જીવન દરેક દિવસ દુઃખમાં વીતી રહ્યું છે પરંતુ તેમાંથી એક સ્ત્રી એવી છે જે હજુ પણ પોતાના પતિ સાથે પ્રેમ અને શાંતિપૂર્ણ જીવન જીવી રહી છે તારા મનમાં પ્રશ્ન છે કે આ હું કેમ થયું એકનો પતિ જીવિત રહ્યો અને બીજી બે સ્ત્રીઓએ બધું જ ગુમાવ્યું હું તને એક નાની કથા કહીશ પરંતુ પાર્વતી આ કથા ખૂબ ધ્યાનથી સાંભળજે કારણ કે જો કોઈ અધૂરી કથા સાંભળે તો તેને ન તો જ્ઞાન મળે છે ન તો ઉકેલ અને અધૂરું જ્ઞાન જીવનમાં સૌથી મોટો ભ્રમ બની જાય છે માતા પાર્વતીએ હાથ જોડીને કહ્યું પ્રભુ તમે નિશ્ચિંત થઈને કથા કહો હું આ કથાને પૂરા દિલથી અને એકાગ્રતાથી સાંભળીશ જ્યાં સુધી તમે કથા નહીં કહો મારું મન ક્યાંય નહીં જાય આજે જ્યાં સુધી મારા ત્રણેય પ્રશ્નોના જવાબ નહીં મળે ત્યાં સુધી હું શાંત નહીં થાઉં ભગવાન શિવજી બોલ્યા સાંભળ પાર્વતી સૌથી પહેલા હું તને તે સ્ત્રીની કથા કહીશ જે હજુ પણ પોતાના પતિ સાથે સુખી અને વિશ્વાસી રીતે સૌભાગ્યવતી તરીકે જીવન જીવી રહી છે તે કોઈ રાણી કે દેવી નથી તે એક સામાન્ય રાજાના સેવકની પત્ની છે અને આ તે સૌભાગ્યવતી સ્ત્રીની કથા છે જેની ઝલક તે પૃથ્વી પર જોઈ હતી એક દિવસ એક રાજાનો સેવક જેને પોતાની પત્નીની સત્યતા અને પતિવ્રતા ધર્મ પર ખૂબ ગર્વ હતો તે પોતાના સાથીઓમાં વારંવાર તેની પત્નીની પ્રશંસા કરતો હતો તે કહેતો મારી પત્ની સુંદરતાથી વધુ પવિત્ર છે તેણે ક્યારેય કોઈ બીજા પુરુષ તરફ આંખ પણ નથી ઉઠાવી તે મારા પ્રત્યે સંપૂર્ણ રીતે સમર્પિત છે ધીરે ધીરે આ વાત ફેલાઈ અને રાજાના દરબાર સુધી પહોંચી રાજાને આ વાતની નવાઈ લાગી કે શું ખરેખર એક સેવકની પત્ની આટલી પતિવ્રતા હોઈ શકે રાજાએ તે સેવકને દરબારમાં બોલાવ્યો અને ગંભીર અવાજે પૂછ્યું તું કહે છે કે તારી પત્ની પતિવ્રતા અને સદાચારી છે શું તને આનો પૂરો ભરોસો છે શું તેનો કોઈ પુરાવો છે કે તે ક્યારેય બીજા પુરુષ તરફ નથી જોતી સેવકે નમન કરીને જવાબ આપ્યો મહારાજ હું મારી પત્ની પર ભગવાનથી પણ વધુ ભરોસો કરું છું તે પતિવ્રતા છે અને તેના મનમાં બીજા કોઈ પુરુષનો પડછાયો પણ નથી આ સાંભળીવા જાના મુખ્યમંત્રીએ હસીને કહ્યું જો હું તારી પત્નીની પતિવ્રતાઈ તોડી નાખું તો તને શું સજા થવી જોઈએ સેવકે એકદમ અડગ રહીને કહ્યું જો તમે મારી પત્નીની પતિવ્રતાઈ તોડી નાખો તો મને ફાંસી આપવી જોઈએ પરંતુ જો તમે નિષ્ફળ થશો તો તમને પણ એ જ સજા મળવી જોઈએ રાજા આ હિંમત અને વિશ્વાસ જોઈને આશ્ચર્યચકિત થયા અને બોલ્યા આ શરત મંજૂર છે જો મંત્રી નિષ્ફળ થશે તો તેને પણ ફાંસી આપવામાં આવશે મંત્રીએ આ પડકાર સ્વીકાર્યો તેણે સેવકને પૂછ્યું એવી કઈ વસ્તુ છે જે હું લાવું કે જેથી સાબિત થાય કે મેં તારી પત્નીની પતિવ્રતાઈ તોડી નાખી સેવકે કહ્યું મારા લગ્ન સમયે મને બે વસ્તુઓ મળી હતી એક મટકો અને એક કટકાર માંગમાં પહેરવાની વસ્તુ મારી પત્નીએ આ બંને વસ્તુઓને ખૂબ પ્રેમ અને શ્રદ્ધાથી સાચવી રાખી છે આ બંને તેના સૌભાગ્યના પ્રતીકો છે જો આ બંને વસ્તુઓ તમે લઈ આવશો તો હું માની લઈશ કે તેનો પતિવ્રતા ધર્મ તૂટી ગયો છે મંત્રીએ આ પડકાર સ્વીકાર્યો પરંતુ તે સમજી શક્યો નહીં કે એક સદાચારી પતિવ્રતા સ્ત્રીને કેવી રીતે છેતી શકાય અને તેના સૌભાગ્યના આ પ્રતિકો કેવી રીતે મેળવી શકાય તે શહેરમાં જઈને એક દૂતી એટલે કે સંદેશવાહક સ્ત્રીને મળ્યો આ દૂતી કોઈ સામાન્ય સ્ત્રી ન હતી તે ખૂબ ચતુર અને અનુભવી હતી અને એવા કામોમાં નિષ્ણાત હતી જે બીજું કોઈ ન કરી શકે મંત્રીએ દૂતીને બધું કહ્યું અને કહ્યું તું કંઈ પણ રીતે મને તે સેવકની પત્નીનો સંપર્ક કરાવી દે બદલામાં હું જે ઇનામ જોઈએ તે આપીશ ગમે તેટલા નાણાં આપીશ દૂતીએ થોડી વિચાર્યું અને કહ્યું મંત્રીજી જે સ્ત્રીની વાત તમે કરો છો તે કોઈ સામાન્ય સ્ત્રી નથી તે સાચી પતિવ્રતા છે તે ન તો કોઈના પ્રભાવમાં આવશે ન તો તે મટકો અને કટકાર કોઈને આપશે આ વસ્તુઓ તેના માટે પૂજાની વસ્તુઓ છે જે તેના પતિનું રક્ષણ કરે છે તેને મેળવવું સરળ નથી મંત્રી થોડો નિરાશ થયો પરંતુ તેણે ચતુરાઈથી કહ્યું જો તું સીધો સંપર્ક ન કરાવી શકે તો એક કામ કર કોઈ રીતે તેના ઘરમાંથી મટકો અને કટકાર ચોરી લાવ અને હા જો તેના શરીર પર ખાસ કરીને તેના ખાનગી ભાગો નજીક કોઈ ખાસ નિશાન હોય તો તે પણ મને જણાવ જેથી હું રાજા સમક્ષ પુરાવો રજૂ કરી શકું દૂતીએ પહેલાં થોડું ખચકાટ કર્યો પરંતુ જેવું તેણે નાણાંનું નામ સાંભળ્યું તેની આંખોમાં લોભ આવી ગયો તેણે કહ્યું ઠીક છે મંત્રીજી હું આ કામ કરીશ પરંતુ મને સંપૂર્ણ ઇનામ મળવું જોઈએ જેટલા નાણાં માંગીશ તેટલા મળવા જોઈએ મંત્રીએ વચન આપ્યું કે હું તારા માટે ખજાનો ખોલી દઈશ બસ કામ કરી દે દૂતીએ એક ચાલ રચી તે સીધી સેવકના ઘરે ગઈ અને દરવાજો ખખડાવ્યો જેવી સેવકની પત્નીએ દરવાજો ખોલ્યો દૂતીએ કહ્યું દીકરી હું તારા પતિની કાકી છું ઘણા વર્ષો બાદ આવી છું મને ઓળખવું મુશ્કેલ છે પરંતુ હું તારા પતિની સગી છું સેવકની પત્ની ખૂબ સરળ અને પતિવ્રતા સ્ત્રી હતી તેના મનમાં કોઈની સાથે દગો થઈ શકે એવો વિચાર પણ ન હતો તેણે આદરપૂર્વક કહ્યું કાકીજી તમે ઘણા વર્ષો બાદ આવ્યા છો એટલે હું ઓળખી શકી નહીં પરંતુ તમે મારા માટે મોટા છો અમારા સંબંધમાં મા સમાન છો આ રીતે દૂતી સેવકના ઘરમાં કાકી બનીને પ્રવેશી સેવકની પત્નીએ તેની ખૂબ ખાતરદારી કરી ભોજન પીરસ્યું પગ ધોયા આરામ કરાવ્યો તેનું મન સંપૂર્ણ રીતે શુદ્ધ હતું તેને ખ્યાલ પણ ન હતો કે આ સ્ત્રી જેને તે પોતાના પતિની કાકી માનીને આદર આપી રહી હતી ખરેખર એક ચતુર અને દગાબાજ દૂતી હતી જે તેના ઘરમાં તેની પતિવ્રતાઈ નષ્ટ કરવાના ઈરાદે આવી હતી દૂતી બે દિવસ તે ઘરમાં રહી તેણે પ્રેમથી વાતો કરી ખોટો સંબંધ બનાવી રાખ્યો અને તે સ્ત્રીનો વિશ્વાસ જીતી લીધો ત્રીજા દિવસે જ્યારે પતિવ્રતા સ્ત્રી નાહવા ગઈ ત્યારે દૂતી પર તેની સાથે ગઈ જેવી સ્ત્રીએ શરીર પર પાણી રેડવાનું શરૂ કર્યું દૂતી અચાનક તેની પાછળ આવી અને તેની કમર ઘસવા લાગી સ્ત્રીએ ખચકાટ કરીને કહ્યું કાકીજી તમે શું કરો છો રહેવા દો હું જાતે કરી લઈશ પરંતુ દૂતીએ ભાવુક રીતે તેને ઝાલી લીધી અને કહ્યું દીકરી હું તને મારી પોતાની દીકરીથી પણ વધુ પ્રેમ કરું છું ઘણા વર્ષો બાદ તને મળી છું મને આ સેવા કરવા દે આ રીતે સેવાના બહાને તેણે સ્ત્રીના શરીરને સ્પર્શ કરવાનું શરૂ કર્યું પછી તક જોઈને દૂતીએ તેની આંખોમાં પાણી રેડી દીધું જેથી તે થોડી ક્ષણો માટે કંઈ જોઈ ન શકે આ તકનો લાભ લઈને દૂતીએ તેની જાંગ પર હૃદયના આકારનું તલ જોયું જે તેની ઓળખનું ગુપ્ત નિશાન હતું હવી દૂતીને જે જોઈએ તે મળી ગયું જેવી સ્ત્રી નાઈને રસોઈ બનાવવા રસોડામાં ગઈ દૂતીએ ચૂપચાપ ધરમાં રાખેલા મટકો અને કટકાર જે તે સ્ત્રીના લગ્ન અને સૌભાગ્યના પવિત્ર પ્રતીકો હતા ચોરી લીધા અને ત્યાંથી કોઈને કહ્યાવના ભાગી ગઈ તે સીધી મંત્રી પાસે ગઈ અને કહ્યું મંત્રીજી મેં તમારું કામ કરી દીધું આ લો મટકો અને કટકાર અને તેની ઓળખની વાત કરું તો તેની ઝાંગ પર હૃદયના આકારનું તલ છે મંત્રીની આંખોમાં ગર્વ અને દગાનું તેજ આવી ગયું તે તરત જ મટકો અને કટકાર લઈને રાજાના દરબારમાં પહોંચ્યો અને ગર્વથી કહ્યું મહારાજ મેં બે દિવસમાં તે સ્ત્રીની પતિવ્રતાઈ તોડી નાખી જુઓ તેણે મને આ મટકો અને કટકાર આપ્યા અને તેની ઝાંડ પર હૃદયના આકારનું તલ છે જે તેનું ગુપ્ત નિશાન છે રાજા આ સાંભળી ગંભીર થઈ ગયા તેમણે તરત દરબાર બોલાવ્યો અને સેવકને બોલાવ્યો મંત્રીએ મટકો અને કટકાર તેની સામે મૂક્યા અને તેની પત્નીના શરીરનું નિશાન પણ બતાવ્યું આ બધું જોઈને સેવકનો ચહેરો ફિક્કો પડી ગયો તેનું હૃદય તૂટી ગયું તેને વિશ્વાસ ન થયો કે જેના માટે તે પોતાનો જીવ આપી શકે તેણે તેનો વિશ્વાસ તોડ્યો તેણે ભારે હૃદયથી કહ્યું મહારાજ હવે મને કોઈ સમજૂતી નથી જોઈતી જ્યારે મંત્રી પાસે આ બંને વસ્તુઓ છે અને તેને મારી પત્નીનું નિશાન પણ ખબર છે તો હું માનું છું કે મારી પત્નીની પતિવ્રતાઈ તૂટી ગઈ છે રાજાએ ગંભીરતાથી કહ્યું શરત મુજબ હવે તને મૃત્યુદંડ આપવામાં આવશે પંદર દિવસ બાદ તને ફાંસી આપવામાં આવશે આખા દરબારમાં સન્નાટો છવાઈ ગયો બધા વિચારતા હતા કે આ માણસને પોતાની પત્ની પર કેટલો ગર્વ હતો અને જુઓ અંતે તે હારી ગયો રાજાએ સેવકને પૂછ્યું જો તારી કોઈ અંતિમ ઈચ્છા હોય તો કહે સેવકે માથું નમાવીને કહ્યું મહારાજ મારી અંતિમ ઈચ્છા એ છે કે હું મારી પત્નીને એકવાર મળવા માંગુ છું રાજાએ પરવાનગી આપી ઠીક છે તું જા તારી પત્નીને મળ અને જે કહેવું હોય તે કહી દે જ્યારે રાજાએ સેવકને પંદર દિવસ બાદ ફાંસીની સજા સંભળાવી ત્યારે સેવક તૂટેલા દુઃખી અને અપમાનથી ભરેલા હૃદયે પોતાના ઘરે પહોંચ્યો ઘરમાં પ્રવેશતા જ તેની આંખોમાં આંસુ હતા અને હૃદયમાં પીડા તેણે પોતાની પત્નીને કહ્યું તે મારી સાથે દગો કર્યો મેં તારા પર ભરોસો રાખીને મંત્રી સાથે શરત લગાવી હતી મેં રાજા સમક્ષ માથું ઊંચું રાખીને કહ્યું હતું કે મારી પત્ની પતિવ્રતા છે સદાચારી છે અને કોઈ તેનો ધર્મ તોડી શકે નહીં પરંતુ આજે તારા લીધે મને ફાંસી કશે તે મારો વિશ્વાસ મારું સન્માન મારું જીવન બધું જ છીનવી લીધું આ સાંભળી તેની પત્ની ચોંકી ગઈ તેની આંખોમાં આંસુ આવી ગયા તેણે ધ્રુજતા અવાજે કહ્યું સ્વામી મેં કંઈ ખોટું નથી કર્યું જે કંઈ થયું તે દગાથી થયું જે સ્ત્રી આપણા ઘરે કાકી બનીને આવી હતી તે ખરેખર દૂતી હતી તેણે મારી આંખોમાં પાણી રેડી દીધું મટકો અને કટકાર ચોરી લીધા અને ભાગી ગઈ મેં તમારી સાથે દગો નથી કર્યો હું નિર્દોષ છું પરંતુ સેવકનું હૃદય એટલું તૂટી ગયું હતું કે તેને પોતાની પત્ની પર વિશ્વાસ ન થયો તે રાજાના દરબારમાં પાછો ફર્યો અને ચૂપચાપ પોતાને ધરપકડ કરાવી દીધી રાજાએ તેને જેલમાં મોકલી દીધો જ્યાં તે પોતાની અંતિમ ક્ષણો ગણવા લાગ્યો દરમિયાન તેની પત્ની જે સાચી પતિવ્રતા હતી તેણે પોતાના પતિને ફાંસીથી બચાવવાનો સંકલ્પ કર્યો તેણે પોતાના પતિવ્રતા ધર્મ પ્રેમ અને બુદ્ધિની શક્તિથી લડવાનું નક્કી કર્યો તે સીધી રાજાના દરબારમાં પહોંચી પરંતુ આ વખતે પત્ની તરીકે નહીં પણ એક નર્તકી તરીકે તેણે રાજાને પ્રાર્થના કરી મહારાજ હું એક નર્તકી છું શું મને તમારા દરબારમાં નૃત્ય કરવાની પરવાનગી મળશે રાજાએ તે સ્ત્રીની સુંદરતા અને શાલીનતા જોઈને તરત પરવાનગી આપી અને દરબારમાં બધાને બોલાવવામાં આવ્યા મંત્રી મુખ્યમંત્રી સેનાપતિ અને રાજા પોતે પણ તે સ્ત્રીનું નૃત્ય જોવા હાજર હતા જ્યારે તે પતિવ્રતા સ્ત્રીએ નૃત્ય શરૂ કર્યું તેની દરેક ચેષ્ટા દરેક ભાવ ચહેરાની ચમક અને આંખોમાં સત્ય એવું હતું કે દરબારમાં બેઠેલો દરેક વ્યક્તિ મંત્રમુગ્ધ થઈ ગયો રાજા તેની કળાથી એટલા પ્રભાવિત થયા કે નૃત્ય પૂરું થતાં જ તેમણે કહ્યું દેવી તે એટલું સુંદર નૃત્ય કર્યું કે હું તારાથી ખૂબ પ્રસન્ન છું જે માંગવું હોય તે માંગ હું વચન આપું છું તારી દરેક ઈચ્છા પૂરી કરીશ સ્ત્રીએ માથું નમાવીને હાથ જોડીને કહ્યું મહારાજ મને તમારી પાસેથી કંઈ નથી જોઈતું મને ફક્ત ન્યાય જોઈએ તમારા દરબારમાં એક ચોર બેઠો છે તે ચોરે મારી સોનાની વીંટી ચોરી છે કૃપા કરીને તે ચોરને મૃત્યુદંડ આપો રાજા આ સામની ચોંકી ગયા તેમણે કહ્યું દેવી કહો તે ચોર કોણ છે જો મારા દરબારમાં કોઈ ચોરી કરે તો તેનો જીવ નહીં બચે હું તેને ફાંસી આપીશ આ મારું વચન છે આ પતિવ્રતા સ્ત્રીએ નિર્ભય થઈને કહ્યું મહારાજ તે ચોર બીજું કોઈ નહીં પણ તમારા દરબારનો મંત્રી જ છે તેણે જ મારી સાથે દગો કર્યો છે મંત્રીએ આ સાંભળતા જ તેનો ચહેરો ફિક્કો પડી ગયો તે ડરી ગયો અને તરત રાજાને કહ્યું મહારાજ હું સત્યના સોગન લઈને કહું છું કે મેં આ સ્ત્રીની વીંટી ચોરી નથી મેં તેને આજે પહેલીવાર જોઈ છે જ્યારે મેં તેને ક્યારે જોઈ નથી તો હું તેની વીંટી કેવી રીતે ચોરી શકું મંત્રીની આ વાત સાંભળીને તે સ્ત્રીએ મોટા અવાજે કહ્યું મહારાજ જો આ મંત્રી કહે છે કે તેણે મને ક્યારે જોઈ નથી તો મને કહો તેની પાસે આ મટકો અને કટકાર ક્યાંથી આવ્યા આ મારા સૌભાગ્યના પ્રતિકો હતા જે મેં વર્ષોથી પ્રેમ અને શ્રદ્ધાથી સાચવી રાખ્યા હતા તેણે આગળ કહ્યું મહારાજ હું બીજું કોઈ નહીં પણ તે જ સેવકની પત્ની છું જેને તમે જેલમાં રાખ્યો છે અને એક દિવસ બાદ તેને ફાંસી આપવાના છો એક નિર્દોષ માણસ જેનો એકમાત્ર ગુણો એ હતો કે તેણે પોતાની પત્ની પર વિશ્વાસ રાખ્યો હતો દરબારમાં સન્નાટો છવાઈ ગયો સ્ત્રીએ રડતા રડતા આગળ કહ્યું મને નર્તકીના વેશમાં આ દરબારમાં આવવું પડ્યું કારણ કે તમારા મંત્રીએ મારી પતિવ્રતાઈને કલંકિત કરી તેણે એક દૂતી મોકલી જે મારા પતિની કાકી બનીને આવી તે દૂતીએ મારા ઘરમાં દગો કર્યો મારી આંખોમાં પાણી રેડી દીધું મટકો અને કટકાર ચોરી લઈને આ મંત્રીને આપ્યા અને આ મંત્રીએ તેને બદલામાં ઘણા નાણાં આપ્યા મહારાજ આ બધું જૂઠ અને દગાથી થયું અને આજે પણ હું શુદ્ધ અને પતિવ્રતા સ્ત્રી છું આ સ્ત્રીએ કહ્યું મારા મટકો અને કટકાર ચોરાયા છે તેનું કારણ એ છે કે તમે તેના પર શરત લગાવી હતી મહારાજ તમે મારો ન્યાય કરો રાજા આખી વાત સાંભળીને સ્તબ્ધ થઈ ગયા તેમની આંખોમાં ગુસ્સો અને પસ્તાવો બંને હતા તેમણે તરત તે દૂતીને દરબારમાં બોલાવી દૂતી જેવી દરબારમાં આવી અને રાજાની ગંભીરતા જોઈ તે ડરથી ધ્રુજવા લાગી રાજાએ કડક અવાજે પૂછ્યું સાચું કહે આ આરોપ સાચો છે કે નહીં દૂતી રડવા લાગી અને ડરના માર્યા સમગ્ર સત્ય ઓગલી દીધું તેણે કહ્યું મહારાજ હા આ સ્ત્રી પૂર્ણ સત્ય બોલે છે મંત્રીએ મને મોકલી હતી મેં દગાથી તેના મટકો અને કટકાર ચોર્યા અને મંત્રીને આપ્યા મંત્રીએ મને બદલામાં ઘણા નાણાં આપ્યા રાજાનો ચહેરો ગુસ્સાથી લાલ થઈ ગયો તેમણે તરત આદેશ આપ્યો આ નિર્દોષ સેવકને જેલમાંથી તરત છોડી દો અને તેની જગ્યાએ મંત્રીને જેલમાં નાખો જેણે જે દુષ્કર્મ કર્યું છે તેની સજા મૃત્યુ છે અને પછી યોગ્ય સમય આવતા મંત્રીને રાજાના આદેશ મુજબ ફાંસી આપવામાં આવી આખા રાજ્યમાં આ ઘટના એક પતિવ્રતા સ્ત્રીની શુદ્ધતા અને તેના પતિવ્રતા ધર્મની શક્તિનો જીવંત પુરાવો બની ગઈ રાજાએ પોતે તે સ્ત્રીના ચરણોમાં નમન કર્યું અને કહ્યું દેવી તું ખરેખર સતી સાધ્વી પતિવ્રતા અને બહાદુર સ્ત્રી છે જે પ્રેમ ધીરજ અને બુદ્ધિ વડે તે સત્યે ઉજાગર કર્યું તે કોઈ દેવીથી ઓછું નથી તે સ્ત્રીએ નમ્રતાથી કહ્યું મહારાજ હું દેવી નથી હું એક સામાન્ય પત્ની છું જેણે હંમેશા પોતાના પતિને ભગવાન માનીને સેવા કરી છે આજે પણ હું મારા પતિનું નામ મોથી નથી લેતી કારણ કે મારા માટે પતિનું નામ પણ પૂજનીય છે ભગવાન શિવના જવાબ ભગવાન શિવે પાર્વતી તરફ જોઈને ગંભીર અવાજે કહ્યું હે પાર્વતી હવે મારી કથા પૂરી થઈ અને તારા ત્રણ પ્રશ્નોના જવાબ પણ આ કથામાં સમાયેલા છે હવે હું તારા બધા પ્રશ્નોના જવાબ સીધા અને સરળ રીતે આપું છું પ્રથમ પ્રશ્ન કઈ સ્ત્રી અકાળે વિધવા થઈ જાય છે ભગવાન શિવે કહ્યું હે પાર્વતી જે સ્ત્રીઓ પોતાના પતિનું નામ મોથી લે છે તેને નામથી બોલાવે છે તે અકાળે વિધવા થઈ જાય છે કારણ કે જ્યારે પત્ની વારંવાર પતિનું નામ લે છે તેના શબ્દોની બ્રહ્માંડીય અસર થાય છે જે ધીમે ધીમે પતિની આયુ ઘટાડે છે આ જ કારણે તે મૃત્યુલોકમાં જે ત્રણ સખીઓ જોઈ તેમાંથી બે વિધવા થઈ ગઈ હતી કારણ કે તેઓ હંમેશા પોતાના પતિને નામથી બોલાવતી હતી જ્યારે ત્રીજી સ્ત્રી જે સેવકની પત્ની હતી તે પતિવ્રતા હતી તેણે ક્યારે પોતાના પતિનું નામ મોથી ન લીધું તે હંમેશા આદરથી બોલાવતી હતી આ આદર અને શ્રદ્ધાને કારણે તેનો પતિ હજુ જીવિત છે અને તે સ્ત્રી સુખી અને સૌભાગ્યવતી જીવન જીવી રહી છે બીજો પ્રશ્ન કઈ સ્ત્રીને જીવનમાં ક્યારે સુખ અને શાંતિ નથી મળતી ભલે તેનો પતિ જીવિત હોય ભગવાન શિવે પાર્વતી તરફ હસીને કહ્યું હે પાર્વતી જે સ્ત્રી પોતાના જીવનમાં ગૌરવ શીલ પતિવ્રતા ધર્મ અને સન્માનના માર્ગે ચાલે છે તે ક્યારે દુઃખી નથી થતી તેના ઘરમાં હંમેશા લક્ષ્મીજીનો વાસ રહે છે તે ઘર ફક્ત ઈંટો અને પથ્થરોથી બનેલું નથી તે ઘર સ્વર્ગ બની જાય છે તે સ્ત્રીના ગુણો તેના પતિને મજબૂત બનાવે છે બાળકો સમર્થ બને છે અને તેનું કુટુંબ સમૃદ્ધ થાય છે પાર્વતીની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા તેમણે ભગવાન શિવના ચરણોમાં નમન કર્યું અને કહ્યું પ્રભુ તમે માત્ર મારા દરેક પ્રશ્નનો જવાબ જ નથી આપ્યો પરંતુ જીવનનું સત્ય પણ બતાવ્યું જે દરેક સ્ત્રીએ જાણવું જોઈએ હવે હું સંપૂર્ણ રીતે સંતુષ્ટ છું ભગવાન શિવે જવાબ આપ્યો જે સ્ત્રીઓ પોતાના પતિની પરવાનગી વિના ક્યાંય જાય છે ભલે તે તીર્થયાત્રા હોય ઉત્સવ હોય મહેંદીનો કાર્યક્રમ હોય કે મેળો તેવી સ્ત્રીઓ પોતાના પતિનું સન્માન અને વિશ્વાસ તોડે છે આના લીધે તેમના જીવનમાંથી સુખ દૂર થઈ જાય છે પતિ હોવા છતાં તેમને પતિનો પ્રેમ નિકટતા અને સ્નેહ નથી મળતો આવી સ્ત્રી આખું જીવન અશાંત દુઃખી અને એકલી અનુભવે છે ભલે તેનો પતિ તેની સાથે હોય ત્રીજો પ્રશ્ન એવી કઈ વસ્તુ છે જે પત્ની પોતાના પતિને માંગવા છતાં પણ નથી આપતી ભગવાન શિવે ગંભીર અવાજે કહ્યું ગાળ એક સાચી સદાચારી અને સંસ્કારી પત્ની ક્યારેય પોતાના પતિને ગાળ નથી આપતી ગમે તેવી પરિસ્થિતિ હોય જે સ્ત્રીઓ ગુસ્સામાં કે રોષમાં પોતાના પતિને ગાળ આપે છે તે પોતે જ પોતાનો પતિવ્રતા ધર્મ કલંકિત કરે છે આવી સ્ત્રીઓના જીવનમાં શાંતિ અને સમર્પણ નથી રહેતું તેમનું લગ્ન જીવન દિવસે દિવસે ઝઘડામાં અને અશાંતિમાં ફેરવાઈ જાય છે અને આખરે આવી સ્ત્રીઓ પણ પોતાના પતિને અકાળે ગુમાવે છે